અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
કામ કરે છે અને દેશની રક્ષા કરે છે અને કોઈ તહેવારો ઉજવ્યા નથી. દિવાળી હોય, હોળી ધૂળેટી હોય, ઉત્તરાયણ હોય કે કોઈ પણ તહેવારો આપણે હોય, એ ક્યારેય ઉજવતા નથી, કારણ કે ઉજવવા આવે તો ત્યાં માથાકૂટ થઈ જાય. એવી ઉત્કૃષ્ટ ભાવના સાથે દેશની સેવામાં આપણા યુવાનો જોડાયેલા છે, આર્મી મેન જોડાયેલા છે. એને સત સત વંદન કરી અને ધન્યવાદ આપીએ છીએ.
સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મંચ પર બિરાજમાન સર્વે મહાનુભાવો, અમારા સંસ્થાની અંદર હર હંમેશ સેવા આપતા એવા ગૌતમભાઈ, દિલીપભાઈ, અરવિંદભાઈ તેમજ આ સંસ્થાના તમામ ટ્રસ્ટી મંડળ દ્વારા સૌ આર્મી મેનોનું અભિવાદન કરું છું. કારણ કે આજે જો તમે જ દેશની રક્ષા માટે આજે ઉપસ્થિત ન થયા હોત તો આજે આપણે સૌ અહીં એક એ દેશ માટે ઘણું બધું દેશને આપ્યું છે. તમે બધાએ દેશને ઘણું બધું આપ સર્વે આપ્યું છે. આ કડકડતી ઠંડીમાં અત્યારે ભલે અહીંયા પોતાના ઘરે છે, પણ જ્યારે એમની ઓન ડ્યુટી હશે ત્યારે મોતને મુઠ્ઠીમાં લઈને ફરવાના દિવસો એમને યાદ અત્યારે પણ આવતા હશે. કારણ કે જ્યારે પોતાના કેમ્પમાંથી જ્યારે એ જગ્યા પર જવાનું હોય ત્યારે એ વ્યક્તિ પોતાનો જીવ એક મુઠ્ઠીમાં લઈને જાય છે અને ભારત માતાને પ્રાર્થના કરે છે કે તું મને સાંજે પાછો લાવજે, કેમ કે મારે દેશની સેવા કરવી છે અને દેશ માટે મારે કંઈક બલિદાન આપવું છે. એવો દ્રઢ સંકલ્પ જો આજે જો કોઈ કરી શકતું હોય તો એ ભારતના આર્મી મેન છે. કારણ કે આજે આર્મી ડે દિવસ બી છે અને આજે આર્મી ડે દિવસ નિમિત્તે આપ સર્વે જ્યારે અહીંયા ઉપસ્થિત છો ત્યારે તમને જોતા અમને બધાને આનંદ અને ગર્વની લાગણી અમે અનુભવી રહ્યા છીએ. તમે બધા જ બહુ જ ભાગ્યશાળી છો કે દેશની સેવા કરી અને પરત પોતાના ઘરે પધાર્યા છો, એ બહુ જ ઓછા લોકો માટે આ યોગદાન મળતું હોય છે. કારણ કે રોજ આપણે અત્યારે પેપરમાં વાંચીએ છીએ કે આજે, અને એમાં બે હજાર ચૌદ પછી તો આપણે કોઈ દાડો બહુ ઓછું વાંચ્યું છે, પણ બે હજાર ચૌદ પહેલાં રોજ પેપરમાં આવે કે આતંકવાદીઓએ જમ્મુ કાશ્મીરમાં હુમલો કર્યો, આ જગ્યાએ આટલા સૈનિકો આપણા શહીદ થયા. આ આંકડો રોજે રોજના.
અને દિલીપભાઈ બધાનું તથા આપ સર્વે ઉપસ્થિત છો. આર્મી ડે એટલે આપણે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયા. તે વખતે બ્રિટિશ રાજ હતું. બ્રિટિશ રાજે આપણને પંદરમી જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસમાં લેફ્ટનન્ટ જનરલ કરિયપ્પા સાહેબ હતા ત્યારે એમને સુકાન આપ્યું, એટલે આપણે સ્વતંત્ર થયા ત્યાર પછી આપ્યું. અત્યારે ત્યાર પછી એ કરિયપ્પા સાહેબ જનરલ બન્યા અને ત્યારથી આ આપણે આર્મી ડે તરીકે ઉજવીએ છીએ. આજે કરિયપ્પા મેદાન છે દિલ્હીમાં, ત્યાં આગળ પરેડ થાય છે તથા જેઓને પારિતોષિક મોટા મેડલ મળે છે જે.